હટાવવાની માંગ કરી રહ્યા છે. નર્મદામાં પણ રૂપાલા વિરુદ્ધ છે તે પોસ્ટર વોર જોવા મળ્યું છે. રૂપાલા હટાવોના પોસ્ટર છે તે નર્મદામાં લાગ્યા છે. નર્મદામાં બીજેપી નેતાઓની પ્રવેશબંધી કરવાના પોસ્ટર પણ લગાવવામાં આવ્યા છે. તો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ કાર્યકરોએ અહીંયા પ્રવેશ કરવો નહીં તે પ્રકારના હોર્ડિંગ્સ પણ અહીંયા લગાવવામાં આવ્યા છે. જો તેની ઉમેદવારી રદ નહીં થાય તો ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. રામપુરા રાજપૂત સમાજ દ્વારા આ પ્રકારના હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. રોષ યથાવત છે. નર્મદામાં રૂપાલા હટાવોના બેનર લાગ્યા. મોરબીના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ક્ષત્રિય સમાજે પોસ્ટર વાયરલ કર્યા છે. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીશું તેવા પોસ્ટર પણ વાયરલ કર્યા છે. તો ગામનું નામ મોડપર ગામ, મોટા ભેલા સહિતના જે ગામો છે ત્યાં ગ્રામજનો દ્વારા પોસ્ટર વાયરલ કરવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. પરસોત્તમ રૂપાલા અભદ્ર ટિપ્પણી મામલે રોષ જોવા મળ્યો છે અને આ રોષ તાલુકા કક્ષાએ પહોંચ્યો છે. બોટાદમાં ક્ષત્રિય આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ કરી હતી. મામલતદારે આવેદનનો સ્વીકાર કરી ઉચ્ચ કક્ષાએ રજૂઆત પહોંચાડવાની બાહેંધરી પણ આપી હતી. તો પાલનપુરમાં લાગ્યા રાજકીય પક્ષના વ્યક્તિઓના પ્રવેશબંધીના બેનરો. ગોવિંદા હેરિટેજ સોસાયટીમાં પ્રવેશબંધીના બેનરો લાગ્યા. પાણીના મુદ્દે રહીશોએ સોસાયટીમાં બેનરો લગાવ્યા. કેટલીક રજૂઆત છતાં પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા આ બેનરો લગાવવામાં આવ્યા છે. પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો લોકસભા ચૂંટણીની બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.